નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં વધુ એક નકલી જન્મનો દાખલો પકડાયો. દક્ષિણ ઝોનની કચેરીમાં આધાર કાર્ડની કામગીરી દરમિયાન નકલી જન્મનો દાખલો મળી આવતા આધાર કાર્ડ ડીપાર્ટમેન્ટના હેડે પોલીસને જાણ કરી. પોલીસની ટીમે અરજદારની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી.
કિશનભાઈ છે, તેમને કઢાવ્યું હતું તેમના દીકરા માટે આધાર કાર્ડના જરૂરી પુરાવા એટલે કે સુધારા વધારા કરવા માટે.
કઈથી બનવાયો હતો? કેટલા પૈસા?
સાહેબ, મેં નહીં બનાવ્યો, મારા ઘેરથી ખરા ને એમને પહેલાં અમારા દુકાનવાળાએ કહ્યું હતું કે કેમ્પ આવે છે, તમારા છોકરાના દાખલા કઢાવી લો, તે એમને કઢાયો છે. હું તરસાલી વડોદરા દાજીપુરા રહું છું, તે જ રહું છું. તે મારા ઘેરથી ને એ ભણેલા નહીં, હું ભણેલો નહીં. તે સાહેબ આ દાખલો કાઢી આલ્યો એમને. તે સ્કૂલવાળાએ એવું કીધું, સ્કૂલવાળાને બેને કહ્યું મેં કે આ દાખલો તમે એ બતાવું, એ બેન કહે છે તો કે તમે લઈ આવો, હું જોઈ લઉં કે. તે મારા ઘેરથી તઈ લઈ ગયા એમને આ દાખલો લઈને. તે બેને મારા છોકરાને બેહાડે. ત્યાં 2-3 વર્ષ તો મારા છોકરા ભણ્યાય નહીં સાહેબ. હે જગ્યાએ નહીં, અમારે અહીં પેલા કેમ્પ સાહેબના પેલા નાનમાં ભાઈ દુકાનવાળા ખરા ને, એ તે કેમ્પવાળા આવે છે એમના તે એવું કીધું કે કેમ્પ આવ્યો છે તે તારા છોકરાના દાખલા કઢાવી લે. તો મારા ઘેરથી આ દાખલો કઢાયો.
કેટલા રૂપિયા લીધા?
એ એમને 500 રૂપિયા એવું કંઈ કહ્યું હતું મારા ઘેરથી કે 500 રૂપિયા લીધા છે તમારે મારા જોડે. મારું નામ કિશનભાઈ જસભાઈ કાંસકીવાળા. હું વડોદરા દાજીપુરા જ રહું છું.
ખબર જ નહીં, બેન આયા હતા, મને કીધું મેં દાખલો કાઢી આપીશ.
કયા બેન આવ્યા હતા?
એ ખબર જ નહીં સાહેબ, મને એમનું નામ યાદ નહીં. ખાસા વર્ષ થઈ ગયા, 4-5 વર્ષ થઈ ગયા.
કેટલામાં કઢાયો હતો?
હે?
આ દાખલો કેટલામાં કઢાયો હતો, ખ્યાલ છે એવું તમને?
અરે સાહેબ, એ ઘેર આયા હતા ને ત્યાં ઘર, તો એ બેન કે અમે દાખલો કાઢી આપીશું કે.
કોઈ પ્રૂફ લીધું તો એમનું કે?
ના, કશું પ્રૂફ જ નહીં આલ્યું.
તો કેમ પ્રૂફ ના લીધું તમે?
પણ આલ્યા વગર લઈ લે.
એ એમને દાખલો મને આપી દીધો, પછી પ્રૂફ આપ્યું જ નહીં એમને.
પૈસા આપ્યા હતા આ મામલે તમે કોઈ?
ના, ખાલી 500 રૂપિયા લીધા હતા એમને બસ.
એ બેને 500 રૂપિયા. તો તમને એવું ખબર ના પડી કે?
સાહેબ, અમે ભણેલા હોય તો મને ખબર પડે, ભણેલા છે નહીં.
ક્યારે કઢાયું હતું આ?
આ તો 4-5 વર્ષ થઈ ગયા સાહેબ.
શું નામ તમારું?
તેજલબેન.
આજે અમે જ્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હતો તો અમે એના કાર્યક્રમ હેઠળ હતા. અમે જસ્ટ કાર્યક્રમ કમ્પ્લીટ કરી અમે જેવા નીકળ્યા કે તરત જ અમારી પર ફોન આવ્યો અને વોટ્સઅપ પર પહેલાં મેસેજ આવ્યો અને ઓપરેટરનો ફોન આવ્યો કે સર, આ રીતનું એક બોગસ બર્થ સર્ટિફિકેટ આવ્યું છે, તો એમણે જો દેખતાની સાથે એ કમિટ કર્યું, કારણ કે અમારું થ્રી લેયર અમારું જે ચેકિંગ સિસ્ટમ છે, થ્રી લેયર ચેકિંગ સિસ્ટમ આ વસ્તુ પકડાઈ ગઈ. એટલે અમે તરત જ અહીંયા આવે અમારા ઓનરેબલ ડેપ્યુટી કમિશનર સાહેબને જાણ કરી. અમે અરજદારને પૂછપરછ કરી તો અરજદારે પૂછપરછ કરતાં કીધું કે હું વડોદરાનો છું અને જે બર્થ સર્ટિફિકેટમાં ઉપર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન લખ્યું છે, પરંતુ નીચે જે સિક્કો છે એ ગ્રેટર વિશાખાપટ્ટનમનો છે. પ્લસ વેબસાઇટ પણ જીવીએમસી કે કોઈ ભરતી વેબસાઇટનું નામ લખેલું છે. એટલે આ તદ્દન ખોટું આ બર્થ સર્ટિફિકેટ છે, એટલા માટે અમે પોલીસ ફરિયાદ દાખલ કરી રહ્યા છીએ. આ ખૂબ જ ગંભીર વિષય છે અને આમાં પોલીસ ખાતાએ હવે ખૂબ જ ગંભીરતાથી, સક્રિયતાથી કામ કરવું જ પડશે.
આધાર કાર્ડ માટે આવ્યા હતા અને જન્મનો દાખલો.